તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતે મારામારી થતા ઈજાગ્રસ્તને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે મતદાન થઈ રહ્યું છે. મતદાનના દિવસે જ તળાજા તાલુકાના પાવઠી ગામે મારામારીનો બનાવ બનેલ હોવાનો બનાવ સામે આવ્યો છે. આ બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ ભાવનગરથી આવેલ વેવાઈ વચ્ચે બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો અને જેમાં ઈજાગ્રસ્ત પાંચ જેટલા વ્યક્તિને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
નામ ભાઈ?
મારું નામ સાહિલ ફારૂકભાઈ.
હાલભાઈ, કયું ગામ?
પાવઠી.
શું બનાવ બન્યો ભાઈ?
અ, હું થોડાક દિવસ પહેલાં મારી બેનને સિરપ ઓલી બાટલી આવે ને સિરપ, એ પીન ભવાડા કરતા મારી બેનને બહુ મારતા. તે હું મારી બેનનો ફોન આવ્યો, હું તેડી આવ્યો.
હા
તે ઈ આવ્યા અને મારી બેનને અહીંયા આવીને છોકરાને તે ખેંચા ખેંચી કરી, મારા ભાઈને ને એના બધાને માર્યા. હું બહાર હતો, કામે મજૂરી કરવા ગયેલો હતો મોવા.
હા.
મારામાં ફોન આવ્યો એટલે હું આવી ગયો.
આ તમારા બેન અહીંયા રીસામણા હતા?
હા, એ હમણાં હતા.
હા, મારવામાં કોણ મારવામાં કોણ કોણ હતું?
એ મોહિનભાઈ રાઠોડ, બે ત્રણ બે બાઈઓ હતી ને એક એના મમ્મી હતા.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા, પોલીસ સ્ટેશન.
તમારું નામ ભાઈ?
સુણીતા સલીમભાઈ ગફારભાઈ.
ગામ?
પાવઠી.
શું બનાવ બન્યો ભાઈ?
એ અમારા બનેવી છે કે નહીં, એ અમારા બેનનો છોકરો છે.
હા.
એટલે એ પરાણે છોકરાને લેવા માંડ્યા ને જોટવા જોટા જોટી કરી, એટલે એમાંથી અમારા બનેવી મારામારી શરૂ કરી.
હા. હા.
એટલે પછી અમે એના નોખો પડાવવા ગયા એટલે એ લોકો ત્રણ બાયું હતી ને એક એ ભાઈ પોતે અમારા બનેવી મોહિનભાઈ, કે એ અમને મારવા માંડ્યા.
કેટલા જણાને માર્યો છે?
મને ત્રણ બાયું ને એક મોહિનભાઈ, ચાર જણા.
હા. અને તમને કોને કોને માર્યો છે?
એક મોહિનભાઈ, મોહિનભાઈના બેન ને એક એક બીજા એના બેન છે ને મોહિનભાઈના મમ્મી.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા.